રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ અંતર્ગત Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રાકૃતિક આહાર પરિસંવાદમાં Gujarat રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં ખાસ કાર્યક્રમ યોજાયો, જેમાં Vadodara શહેરના મેયર પિંકીબેન સોની તેમજ સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા અને અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ ખાસ ઉપસ્થિત રહ્યા અને પરિસંવાદનો કાર્યક્રમ યોજાયો. Gujarat રાજ્ય યોગ બોર્ડ રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અંતર્ગત યોગનો આધાર પ્રાકૃતિક આહાર પરિસંવાદ અકોટા સર સયાજીનગર ગૃહ ખાતે દીપ પ્રાગટ્ય કરી યોજવામાં આવ્યો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની અધ્યક્ષતામાં પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. પરિસંવાદના કાર્યક્રમમાં મેયર પિંકીબેન સોની, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, ધ્રાંગધ્રાના ધારાસભ્ય ભરત મોરા, Gujarat રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શિશપાલ, રાજ્ય કોઓર્ડિનેટર રાજેશ પંચાલ તથા ઝોન કોઓર્ડિનેટર સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. Gujarat ના રાજ્યપાલ મહામહિમ આચાર્ય દેવવ્રતજી, જેઓ ખેતીમાં વધુ ઉત્પાદન મેળવવા વપરાતા રાસાયણિક ખાતરથી માનવ શરીરમાં થતા ચામડીના રોગ, કેન્સર કે અસાધ્ય જીવલેણ રોગથી બચવા માટે જીવંત ખેતી, ગૌશાળા, ગૌધન રક્ષા અને ઓર્ગેનિક ખેતી આહાર અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. સામાન્ય જનતાને ભારતીય સંસ્કૃતિના યોગ અને આહારની મહત્તા સમજાવી લોકોને સાત્વિક અને શુદ્ધ જીવન જીવવાની માંગ કરી. તેમજ સમગ્ર Gujarat માં યોગ બોર્ડ દ્વારા થતા યોગ કાર્યની રૂપરેખા આપી જીવનમાં યોગનું કેવું અને કેટલું મહત્વ છે તે સમજાવવામાં આવ્યું. કાર્યક્રમમાં સમગ્ર Gujarat માંથી ઓર્ગેનિક ખેતી કરતા ખેડૂતો, યોગ પ્રેમીઓ તથા સરકારી ખાતાના અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
आजकल आप पानी की बोतलें लिए घूम रहे हैं, मैं भी उसमें हूं। आज से 30 साल पहले कोई पानी की बोतलें लिए घूमता था क्या? कहीं पर भी हम पानी पी लेते थे। हमारा पानी इतना निर्मल शुद्ध होता था कि कहीं पर भी हम पानी पीते थे, कोई खतरा नहीं था। आज हम इस उन्नति तरक्की विकास पर चले गए कि कहीं पानी पीने लायक भी नहीं बचे, हाथ में बोतल लिए घूमना पड़ेगा। ये हालत हो गई है कि नहीं? तो इन सब को ठीक करने के लिए मैं बधाई देता हूं भारत के यशस्वी श्रीमान प्रधानमंत्री नरेंद्र मोदी जी को, जिन्होंने भारतीय संस्कृति जीवन मूल्यों को जिया है, अपने जीवन में आत्मसात किया है और अनुभव में उनके आया कि भारतीय ऋषियों की ये परंपरा, महर्षि पतंजलि का दुनिया को योग की देन, हम वंचित ना रखें दुनिया को, क्योंकि भारत की संस्कृति सोच बड़ी उदारवादी रही है। हम संकुचित सोच के लोग नहीं हैं, अपने में ही अपनी उन्नति समझ रहे हैं, ऐसा नहीं है। कल्याण के लिए हमारा जीवन काम आए तो हम उसके लिए बलिदान देने के लिए तैयार रहें। ये हमारा सोच और संकल्प रहा। तो माननीय प्रधानमंत्री जी ने योग की विद्या जो मन और आत्मा को सदा प्रफुल्लित रखती है।
યોગ ભારતીય સંસ્કૃતિની દેન છે. આપણા દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનમાં આખી દુનિયા યોગની શરણે છે. આપણા રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલજીના માર્ગદર્શનમાં, આદરણીય હર્ષભાઈ સંઘવીજીના નિર્દેશનમાં આ Gujarat રાજ્ય યોગ બોર્ડ કાર્યરત છે. આખા Gujarat ભરમાં યોગને એક જન આંદોલન બન્યું છે. આજે અમે Vadodara શહેરમાં છીએ. આજનો કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી પધાર્યા છે અને એમના માર્ગદર્શનમાં યોગ અને પ્રાકૃતિક આહાર વિશેનો કાર્યક્રમ રાખ્યો છે કે લોકો યોગની સાથે સાથે સાત્વિક અને પ્રાકૃતિક આહાર સાથે પણ જોડાય. દિવસે દિવસે રોગો વધે છે, ડાયાબિટીસ છે, હાર્ટ એટેક છે, કેન્સર બહુ વધી રહ્યું છે. મેડિકલ સાયન્સનો સ્ટેટમેન્ટ અને WHOનો સ્ટેટમેન્ટ છે કે દરેક વ્યક્તિના શરીરમાં પ્રી કેન્સર સેલ છે. અગર એને શરીરમાં 10 ગુણા ઓક્સિજન રોજ વધારી દે તો એ કેન્સરથી બચી શકે, એ એમ્સનું સ્ટેટમેન્ટ છે. WHOનું સ્ટેટમેન્ટ છે કે આવનાર 10 વર્ષમાં ભારતના 80% લોકોને કેન્સર થવાની શક્યતા છે, કારણ કે જે પેસ્ટિસાઇડ, યુરિયા, ડીએપી અને જંતુનાશક દવાઓ આપણે વાપરીએ છીએ, જે અનાજ, ફલ, શાકભાજી ખાઈએ છીએ, એ બધા વિષેલા થઈ ગયા છે. એનાથી રોગો વધી રહ્યા છે, કેન્સર વધી રહ્યા છે. એની અવેરનેસ માટે Gujarat રાજ્ય યોગ બોર્ડે અહીંયા Vadodara થી એક નવી પહેલ શરૂ કરી છે, જે માન્ય ગવર્નર સાહેબના માર્ગદર્શનમાં Vadodara માં પ્રથમ કાર્યક્રમ છે. એવા અમે 33 જિલ્લાઓમાં કાર્યક્રમ મહામહિમજીની અધ્યક્ષતામાં કરવાના છે. ગવર્નર સાહેબે પ્રાકૃતિક ખેતીને ખૂબ પ્રમોટ કર્યું છે, પ્રાકૃતિક ખેતી, નેચરલ ખેતી. તો હવે નેચરલ આહાર, પ્રાકૃતિક આહાર, નેચરલ ફૂડ પણ લોકો સાથે પહોંચે અને કિસાનોની આવક ડબલ થાય, આ દેશમાં ઋષિ ક્રાંતિ અને કૃષિ ક્રાંતિનો એક જન આંદોલન બને, એ ભાવથી Gujarat રાજ્ય યોગ બોર્ડે આ કાર્યક્રમ બહુ ભવ્ય અને સુંદર આયોજન કર્યું છે.